અરે આ તારી પેલું ખેતરમાં મજૂરી જતા એની મજૂરીના પૈસા તો લેવા જ પડશે ને. હજી તે મજૂરીના પૈસા નહીં લીધા, 2 દિવસ થઈ ગયા. કંઈક વિચારવું પડશે.
અતુલભાઈ,
હા, આવો આવો આવો, બેસો બેસો. શું કામ પડ્યું આજે? મારે જોઈ આવવું પડ્યું.
આપણે પેલી વાતચીત કરી લઈએ ભુવાની.
હા, ભુવાની વાતચીત તો કરી દઈએ, પણ પેલો સિદ્ધાર્થ ક્યાં છે?
એ બી ગયો તો તે નહીં આવે.
એટલે
એને બોલાવો તો પડશે જ છે ને.
પછી હુઈ ગયો પછી.
હારો, વાંધો નહીં, હેડો આપણે દિનેશભાઈ જોડે જઈએ, એમને ભુવાની ઓળખાણ કાઢશે.
હા હા,
એમના જોડે મોબાઈલ નંબર હે ને?
હશે જ તે ઉપર, અમારા ધાબા ઉપર જ ઊંઘ્યા હતા.
એમના જોડે આપણે જઈને વાતચીત કરીએ. હેડો બુઆ.
ચાલ. શું છે દિનેશભાઈ?
હા રે.
હા, અરે હું રહેજો ખાલી.
હા, આવો, બોલો, આવો આવો, બોલો. શેમ અત્યારના?
ભુવાનો નંબર લેવો.
ભુવાની.
પેલી આકાશવાળી ધૂણો એ ભુવાના?
હા, એ બુવાનું.
હા.
મેલજી ભુવા.
હા.
હા.
હા, મેલજી ભુવાનો નંબર સેવ કરો. પણ તમારે શું કરવું?
હા, પેલા ખેતરમાં ભૂત આવ્યું હતું, એનું જોવરાવું છે.
શું થયું હતું એમ? શું થયું હતું?
એ તો વાત બહુ લોબી છે, પછી કહીશું.
એ તો પછી શાંતિ કહીશું.
એવું છે? હે?
નંબર આપો ને તાર.
નંબર તો તમારો તો નંબર નહીં ઉપાડે, પણ હું ફોન કરું તો ઉપાડશે
હા.
હા, તો કરી દો.
અને વાતચીત કરીએ, કારણ કે એ ભાઈને લાઈન લાગી હોય. આજ તો રવિવાર છે ભાવ, લાઈન લાગી એટલે શું, 2-2 કિલોમીટર લાઈન લાગી છે.
ઓહો. ઓહો.
ભુવાજીને ફોન લગાવું તને.
હવે લગાવ.
હા, લગાવ.
હલો
બોલો દિનેશભાઈ.
ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બોલો, શું ચાલે બીજું?
બસ મજામાં ચાલે.
થોડુંક કોમ હતું એટલે તમને ફોન કર્યો. તમે
હા, બોલો.
અમારે રોહન, અતુલ અને કાર્યો એ મારી જોડે આવ્યા છે. હું ધાબા પર સૂતો હતો અને અત્યારે આવ્યા છે મારી જોડે.
હા.
તે કે પેલા ભુવાજીનો નંબર આપો. તો કોઈ નંબર તો નથી, પણ હું નંબર તો આપું, પણ તમારો કોઈ ઉપાડશે નહીં, એટલે હું ફોન લગાવું છું. એટલે જો વાતચીત કરીએ, ઉપાડે તો.
હા દિનેશભાઈ, અમે ગાદી ઉપર બેઠા હતા ને.
હમ હમ
આજે રવિવાર થયો નહીં?
હા હા, બરોબર.
રવિવાર છે એટલે
ગાડી ઉપર બેહવું જ પડે.
હા, મેં એ જ કીધું એમને કે આજે જ રવિવાર છે એટલે 2 કિલોમીટર સુધી તો લાઈન લાગી હોય એમને.
હા.
તો એટલે જો આ તો થોડીક મારી રિક્વેસ્ટ સાંભળો ને આવો તો સારું છે.
હા, જરૂર.
જી, બોલો બીજું.
અરે દિનેશભાઈ, આમાં કેવું છે કે આપણે ભારત વાળા જોડાવા આવે છે, બરોબર?
હા હા, બરોબર બરોબર.
પેલા પાકિસ્તાનમાં યુદ્ધ ચાલે છે ને.
ઓહો,
હા, બોલો, તમારે શું કામ હતું?
અમારે આ થોડુંક આ ભાઈ આવ્યા છે ત્રણ જણા, એમને થોડુંક ચેક કરાવવું છે ને પથારી કરાવી છે, એટલા માટે ફોન કર્યો હતો તમને.
હા, જરૂર. આજે રવિવાર છે ને, ટાઈમ કાઢી હું આવીશ, બરોબર?
હમ હમ. આવી જાઓ તો સારું. હો, આવો આવશો ને તે અત્યારે?
હા હા હા, જય માતાજી. હા.
જય માતાજી, જય માતાજી. બુવાજીને ફોન કરી દીધો, આવા જ છે હું થોડી વારમાં. અને પથારીનું અહીં અદ્ધર જ રાખી દઈએ તો, કારણ કે તમે જશો ને પાછા ભુવાજી આવી જાય, ભુવાજીનું ખોટું ખોટું થશે રે, કારણ કે એમને તે લાઈન લાગી હોય પથારી ઉપર, એમને તે બધા માણસો રાહ જોઈને બેસી રહ્યા હોય, બરોબર?
હા.
એમને બાધાઓ કેટલી આલેલી હોય, એટલે આપણે પથારી અહીંયા ધાબા ઉપર કરી દઈએ, ગોરાની સગવડ કોક કરી દઈશું અને પછી તમારે જે પૂછવું એ પૂછી લેજો, બરોબર? તો હજી આપણે ચા પાણીની વ્યવસ્થા બધી કરાવી દઈએ અમારે તો તે તો. ચલો, શું કીધું?
બુવાજી, આપણા મંદિરે બધા બાધાઓ લેવા આવે તો આપણે આ બાજુ કેમ ભુવા પાણી કરવા આવ્યા?
અરે ખોડાભાઈ, આપણે દિનેશભાઈનો સારો સંબંધ છે અને આજે જવું જ પડે આપણે.
હા. હા.
આવો ભુવાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી દિનેશભાઈ, જય માતાજી રોહન, જય માતાજી સતીશભાઈ.
બે બે. જય માતાજી.
જય માતાજી, રામ રામ.
બે પાણી આપો. બે લો પાણી. બોલો ભુવાજી, બીજી કોઈ તકલીફ ખરી?
કઈ તકલીફ નહીં દિનેશભાઈ,
પથારી તો દરજ રાખીએ આપણે ધાબા ઉપર જ છે, બરોબર?
કશો વાંધો નહીં.
હવે આ માણસો અહીંયા આવ્યા છે મારી જોડે, હું શું તો તને આવ્યા કરે અહીંયા રાખી દઈએ. ચાલો,
અરે અતુલભાઈ, શું વાત કરું?
તો ના કરશો, રવા દો.
ના ના, હવે વાત કરી જ દઉં.
તો કરો તા.
અરે પાકિસ્તાન વાળા આપણી જોડે જોડાવા આવ્યા હતા,
ઓહો.
ઓહો,
તે હું ચોખ્ખી ના પાડી દીધી,
કેમ
જેમ કે હું આપણા ભારત દેશ માટે આકાશવાણી કરું છું.
એવું?
હા.
અમને તો ખબર જ નથી.
અરે અતુલભાઈ, આ વાત ઉપર વધાવ થઈ જાય.
આકાશવાણીની જય હો, બતાવો છે.
તો સાંભળો એક વાત કે જે પેલા 5 આતંકવાદી બચ્યા છે ને પાકિસ્તાનમાં, એમના મારીને અમારી આકાશવાણીને પાછી બોલાવી લો.
બોલાઈ લો, બોલાઈ લો, અહીં જરૂર છે.
જય માતાજી બુવાજી.
જય માતાજી દિનેશભાઈ.
બોલો બોલો, આતંકવાદીની કોઈક વાત ચાલી, શું ચાલતી?
એટલે આ ભાઈ એમ કે છે કે પેલા આતંકવાદી 5 બચ્યા એ મરી જવા જોઈએ.
હા હા, એને મારવા તો પડે ને. ભારત દેશમાં ઘડીએ ઘડીએ હુમલો કરે થોડું ચાલતું હોય.
તો મારે અરે હવે નહીં થવા દઉં દિનેશભાઈ.
એ તો નોન છોકરો આ દેશના આપણે ભારત દેશ ઉપર હુમલો કરવા આવે.
હવે એ 5 આતંકવાદી બચ્યા એમને મારીને જ જમશે છે અમારે.
તમારી આકાશવાણી છે
અરે કમ્પ્લીટ યાર, વાત જ ના થાય.
તો ત્યાંની તમે એ મોકલી, અમારે થોડું કોમ હતું અહીંયા.
તમારે કામ હતું એ તમારી સાચી વાત છે, હું એ મોકલી દીધી છે અને પાછી વળતી આવી જવાની છે.
એવું છે, આવી જવાય, બોલાવી લેજો તા, બરોબર? અમારે થોડું કોમ છે.
હા ઓકે.
ભુવાજી, હવે આ છોકરા આવ્યા હતા કંઈ મજૂરીએ જતા, એમને કોઈક ચમક કહેતા તે કોક ચેક કરો તો શું છે?
હા દિનેશભાઈ, હા જોઈ લો દિનેશભાઈ. હા
શું ભુવાજી કંઈ પકડાય કે નહીં?
એટલે યાર આ તો બહુ ભારે લાગે.
એવું?
હા તમારા એક દેખાતો નહીં હજુ.
હવે એ તો બીજો હતો, આવ્યો જ નહીં. બીજો હે લે.
હોવે.
હા, તો એનો તો આયા ચાર હતા કે નાખી જવું.
છેલ્લું નાખી જો બરોબર. બધા બનો તો કહું, નકર ના બનો તો ના કહું, બરોબર.
લાવો, હાથમાં લાવો.
ચલો
સો
એ ભાઈ દેખ ચો જાય છે,
એ ભાઈ બીજો હતો, આવ્યો જ નહીં.
શું કેન્સર રાખો બસ. દિનેશભાઈ
બોલો.
જાદુઈ વસ્તી એક ભાઈને મળી છે, પછી એના જોડે રહી નથી.
હમ નહીં,
હું બતાવું પણ એનો દુરુપયોગ કરતા.
ના ના, નહીં કરીએ, બતાવો.
તો સાંભળો, બે ખેતર છે, ખેતરની વચ્ચે એક થાંભલો છે, એના વચ્ચો વચ છે.
હમ હમ એવું થોભલાના થડમાં હોય એમ ને?
હા
બરોબર.
પણ એનો દુરુપયોગ ના કરતા.
ના ના, દુરુપયોગ તો નહીં કરીએ.
હું આવું, થોડુંક કામ છે, કામ છે થોડુંક આવું.
ચાલો, હા, જલ્દી આવી ફટાફટ.
હવે દિનેશભાઈ પૂછવાનું નથી ને?
ના ના, હવે કઈ નહીં
તો હું બધા નાખીને વાત વાળી દઉં.
વારે.
આ મજૂરી જ્યાં હતા એ બે ખેતર વચ્ચે થોભલો હતો તેની વાત ચાલુ છે, એ જવું તો પડશે જ તે. જોઈએ એ આગળ જઈને શું વસ્તુ મળે છે.
ચલો. જય માતા.
જય માતાજી.
એટલે આ તારી આ ભુવા તો જોરદાર કહેવાય. સભા વચ્ચે કહી દીધું આ ચમત્કારી વસ્તુ. એ વસ્તુની જગ્યા તો મારે જોઈ છે, પણ નિશ્ચિત ખબર નહીં, એ જગ્યા જોવી પડશે મારે અત્યારે, નકર બીજું કોઈ ખબરમાં લઈ જશે. એટલે આ તારી ભુવાએ જગ્યા તો કહી દીધી, પણ કઈ જગ્યાએ ચમનું ખબર પડે. અહીં તો કેટલાય ખેતર છે, પણ અહીં આગળ ખેતર વચ્ચે તો બે જ તે ખાલી એવા ખેતર છે કે ખેતર વચ્ચે થોભલો હોય. એ રહ્યું ખેતર એક આ રહ્યું છે અને એક ખેતર આગળ છે, પણ એ આગળ ખેતર ના હોઈ શકે, કારણ કે એ તો ભૂત આવ્યું હતું, એ ખેતર તો ના હોઈ શકે. જ્યાં લાગતા એ અહીં જ છે લાગે. ચલો જોઈએ જ ખરા. ખેતર તો આ જ છે. એટલે આ તારી આ થોભલો એ જ લાગે બે ખેતર વચ્ચે. આ જ તે જૂના સમયનો થોભલો છે, બીજો એક ખેતર નહીં કે વચ્ચે થોભલો એવું કોઈ હોય નહીં ખેતર. આ થોભલા તો થળમાં હશે, જોઈએ. અહીં અંધારામાં તો કંઈ દેખાતું નહીં. અલે આ તારી આ ઝાડ જોડે કંઈક લાગે, થળમાં છે, વચ્ચો વચ્ચે છે. ભુવાજીની વાત સાચી છે. આ એ આ વસ્તુ છે જાદુઈ લાગે, અને આ તો સાધારણ લક્કી છે. આ લક્કીનો કંઈક તો એવો હશે ઉપયોગ, આનો ઉપયોગ તો કરવો જ પડશે. ભુવાજી સાચું કે ખોટું, એનો ઉપયોગ સવારમાં કરીશું. અત્યારે તો ભુવાજી એમને નહીં હોય, જો બીજા કોઈ વ્યક્તિ ઉપર ટ્રાય કરશું. અત્યારે જઈએ ઘરે.